નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, શું તમને ખબર છે આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ કેટલાક ખેડૂતોના ખાતામાં સીધા ચાર હજાર જમા થવાના છે? તો મિત્રો, કોને મળશે આ વધારાના પૈસા, કેમ ચાર હજાર રૂપિયા મળશે, ક્યારે આવશે વીસમો હપ્તો અને યાદીમાં તમારું નામ છે કે નહીં તે તમે કેવી રીતે ચેક કરી શકો? મિત્રો, આજના વિડીયોમાં આપણે આ બધું ખૂબ જ સરળ ભાષામાં જાણીશું, જેથી કોઈ પણ ખોટી ખબરથી તમે ગભરાવ નહીં અને યોજનાનો લાભ પૂરો મેળવી શકો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ સંપૂર્ણ માહિતી સાથે એક ખૂબ જ સરસ મજાનો વિડીયો. મિત્રો, સૌપ્રથમ તો આપણે જોઈ લઈએ કે પીએમ કિસાન યોજના શું છે. તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા મળે છે. મિત્રો, આ રકમ ત્રણ હપ્તામાં મળે છે. દર હપ્તામાં બે હજાર રૂપિયા સીધા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. મિત્રો, છેલ્લો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જમા થયો હતો. લગભગ નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોને રૂપિયા બાવીસ હજાર કરોડનું ટ્રાન્સફર થયું હતું. મિત્રો, હવે આપણે જોઈએ કે ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, અહેવાલો અને કેટલાક મીડિયા રિપોર્ટ્સ મુજબ વીસમો હપ્તો પચીસ જૂનથી ત્રીસ જૂન બે હજાર પચીસ વચ્ચે ખેડૂતોના ખાતામાં જમા થવાની શક્યતા છે. મિત્રો, જો કે સરકાર તરફથી હજી સત્તાવાર તારીખ જાહેર થવાની બાકી છે, પણ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો, હવે તમારા મનમાં સૌથી મોટો સવાલ એ છે કે ચાર હજાર રૂપિયા કોને મળશે? તો મિત્રો, કેટલાક ખેડૂતોને અગાઉનો ઓગણીસમો હપ્તો મળ્યો નહોતો, કેમ કે તેમની ઈ કેવાયસી અધૂરી હતી, બેંક ખાતા અથવા તો દસ્તાવેજોમાં ભૂલ હતી. મિત્રો, હવે જેમણે પોતાની ભૂલો સુધારી છે અને ઈ કેવાયસી સંપૂર્ણ કરી છે, તેમને અગાઉનો હપ્તો બાકી હતો તેને હાલનો હપ્તો બંને મળી શકે છે. મિત્રો, એટલે કે ઓગણીસમો હપ્તાના બે હજાર રૂપિયા અને વીસમા હપ્તાના બે હજાર રૂપિયા, એમ કુલ ચાર હજાર રૂપિયા મળી શકે છે. મિત્રો, હવે આપણે જોઈએ કે પીએમ કિસાન યોજનાના લાભાર્થીની યાદીમાં તમારું નામ છે કે નહીં તે તમે કેવી રીતે ચેક કરી શકો. મિત્રો, નામ ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટર પર બ્રાઉઝર ખોલો અને પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ, જે P M Kisan dot G O V dot in છે. મિત્રો, જે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, હવે હોમ પેજ પર તમને ઘણા વિકલ્પો જોવા મળશે, તેમાંથી લાભાર્થીની યાદી, મિત્રો બેનિફિશિયરી લિસ્ટ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ લાભાર્થીની યાદી જોવા માટે તમારે નીચેની માહિતી દાખલ કરવી પડશે, જેમ કે તમારું રાજ્ય, ત્યારબાદ તમારો જિલ્લો, તાલુકો, ઉપજિલ્લો, બેમાંથી જે પણ તમારે નાખવું હોય તે, અને મિત્રો છેલ્લે બ્લોક અને ગામનું નામ પસંદ કરવાનું રહેશે. આ પછી તમારે ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારા ગામના લાભાર્થીની સંપૂર્ણ યાદી દેખાશે, જેમાં તમે તમારું નામ જોઈ શકો છો કે નામ યાદીમાં છે કે નથી. મિત્રો, જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો. મિત્રો, નીચે કમેન્ટમાં તમારું નામ અને ગામનું નામ લખજો કે તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો. અને મિત્રો, આવા મહત્ત્વના સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર ખેડૂત મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે.